આતંકીઓ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવા અંગે વિવિધ સંગઠનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી રહી છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગદળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને આતંકીઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. ભારત દેશમાં જમ્મુ કાશ્મીર, પશ્ચિમ બંગાળ વિવિધ રાજ્યોમાં જેહાદી અને આતંકવાદીઓ દ્વારા હિન્દુઓની નિર્મમ હત્યા કરવામાં આવી છે. જેહાદી અને આતંકવાદીઓ દ્વારા હિન્દુઓની હત્યા કરવામાં આવી છે, તેના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપીને આ હુમલાખોરો સામે સખતમાં સખત કાર્યવાહી કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી.
ગોળી મારો, જેહાદીઓને ગોળી મારો, તો જેહાદીઓને ગોળી મારો. હિન્દુઓ કોઈ ધર્મ નથી તો આતંકવાદીનો કોઈ ધર્મ નથી તો આતંકવાદી, જેહાદીઓને ગોળી મારો, જેહાદીઓને ગોળી મારો, મારો. હિન્દુઓને સુરક્ષા આપો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
કે જેહાદીઓ દ્વારા પર્યટક છવ્વીસ જેટલા હિન્દુઓને તેમના નામ અને ધર્મ પૂછીને ભારતીય સેના તથા પોલીસને ખુલ્લી છૂટ આપવામાં આવે તો આવા જેહાદીઓનો સફાયો કરી. જય શ્રી રામ. અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગદળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ તથા ઓજસ્વીનીના કાર્યકર્તાઓ આજે વડોદરા કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે. માનનીય પ્રધાનમંત્રીશ્રીને સંબોધીને અમે આજે આજરોજ આવેદનપત્ર આપ્યું છે. કાશ્મીરમાં પહેલગામમાં જે રીતે હિન્દુઓને ધર્મ પૂછીને ગોળી મારવામાં આવી છે, તો ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે કે સરકારો વાત કરે છે કે ધર્મનો કોઈ આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો, પરંતુ શા માટે ધર્મ પૂછીને ગોળીઓ મારવામાં આવે છે? અને સરકાર પણ આ બાબતમાં ખૂબ જ નિષ્ફળ નીકળી છે. આ રીતની જે પણ ઘટનાઓ દેશના ખૂણે ખૂણે બની રહી છે, પશ્ચિમ બંગાળમાં બની રહી છે, ક્યાંય સરકાર હિન્દુઓને પ્રોટેક્શન આપી શકતી નથી. ત્યારે અમારી માંગણી સાથે અમે લઈને આવ્યા છે કે ભારતીય સેનાને તથા પોલીસ જવાનોને ખુલ્લી છૂટ આપવામાં આવે, આતંકવાદને ડામવા માટે જો ગોળી મારવી પડતી હોય તો એ પણ કરવામાં આવે.